નર્મદા કેનાલમાં કરુણાંતિકા. થરાદ પાસે પરિણીત યુવક યુવતીના મૃતદેહ મળ્યા, બંને વાલ્મીકિ સમાજના. થરાદની મુખ્ય નર્મદા કેનાલમાં ડેલ પુલ નજીકથી બે મૃતદેહ મળી આવ્યા છે. ફાયર બ્રિગેડની ટીમે બંને મૃતદેહને બહાર કાઢ્યા છે, તો મૃતકોમાં એક પરિણીત યુવક અને એક પરિણીત યુવતી છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં અવારનવાર મૃતદેહ મળવાના બનાવો બનતા હોય છે, ત્યારે આજરોજ બે અલગ અલગ જગ્યાએથી યુવક યુવતીનો મૃતદેહ ફાયર ટીમે બહાર કાઢ્યો હતો. જેમાં મૃતક યુવક લાખણી તાલુકાના વકવાડા ગામનો 26 વર્ષીય રામાભાઈ હોવાનું જાણવા મળ્યું હતું. તે બે બાળકોનો પિતા હતો. જ્યારે મૃતક મહિલા ડીસા તાલુકાના બડોદર ગામની 30 વર્ષીય ભારતીબેન વાલ્મીકી છે. તે એક બાળકની માતા હતી, જે બંનેના મૃતદેહ કેનાલમાંથી મળી આવ્યા હતા. જોકે કયા કારણોસર કેનાલમાં ઝંપલાવી જીવનલીલા સંકેલી તે જાણવા મળ્યું ન હતું. ફાયર બ્રિગેડને ડેલ પુલ અને સણધર પુલ વચ્ચે મૃતદેહ હોવાની જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. બંને મૃતદેહને બહાર કાઢી તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. બનાવને પગલે વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ હતી.